તો વડોદરા મનપાએ સૌપ્રથમવાર કર્યો હોલો પેવર બ્લોકનો ઉપયોગ, જેમાં માંજલપુરમાં ગૌરવ પથના રોડના કામમાં આ હોલો પેવર બ્લોકનો ઉપયોગ કરાયો છે. હોલો પેવર બ્લોકથી વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરશે, ભૂગર્ભમાં જળસ્તર વધશે તો ગ્રીનરી પણ વધશે. હોલો પેવર બ્લોક પર ઘાસ પણ ઉગાડવામાં આવ્યું છે. શહેરના ચારેય ઝોનમાં પાલિકા હોલો પેવર પેવર બ્લોકનો ઉપયોગ કરવાનું છે, ત્યારે પાણી ભૂગર્ભમાં ન જતા નાગરિકોએ ફરિયાદ કરી હતી. પેવર બ્લોક અને વોલ ટુ વોલ રોડના કારણે પાણી ભૂગર્ભમાં ઉતરતું ન હતું.
જે નવો કન્સેપ્ટ અમારા કમિશનર સાહેબ અને સિટી એન્જિનિયર સાહેબ મજમુદાર સાહેબે જે કર્યો છે, હોલો બ્લોક, ઘાસ વાવો અને વરસાદમાં પાણીને બચાવો, એ કન્સેપ્ટમાં અમે કામ કરી રહ્યા છે. સદર કામ અમે લોકોએ એક ફૂટ પાણી માટી નાખી દીધી, એની જે પીસીસી કરતા નથી અહીંયા, કારણ કે પીસીસી કરીએ તો ઘાસ ઉગે નહીં, એટલે ખાતર અને પીળી માટી કરી અને એને કોમ્પેક્ટેડ કરી અને અમે લોકો હોલો બ્લોક બેસાડી અને સદર ઘાસ વાવ્યું છે, જેથી ભવિષ્યમાં વરસાદ પડે, ઓછો વરસાદ પડે કે વધારે વરસાદ પડે કે પાણી વેડફાઈ ના જાય અને સંચાલિત આ ઘાસ મારફતે જમીનમાં ઉતરી જાય અને આપણે જે કુદરત આપણને જે ઉપકાર કરે છે એનો બદલો આપણે વાળી શકીએ.
આ કામગીરી અમે અત્યારે ઓલરેડી ચાલુ કરાવી દીધી છે અને હોલો પેવર બ્લોક હોવાના કારણે એની અંદર સરસ ગ્રાસ પણ ઉગી શકે છે. તો જે જગ્યાએ આવું ગ્રાસ ઉગે તો થોડો ગ્રીન પેચ પણ દેખાય, જોવામાં પણ સારું રહે અને જે ગંદકી ન થાય એવો કન્સેપ્ટ છે એને પણ આ જાળવી રાખે છે, એ પણ ડેવિએટ થતો નથી. માટે વડોદરા શહેરમાં એક આવો પ્રયોગ અમે કરવા જઈ રહ્યા છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા વરસાદી પાણીના બચાવ માટે એક નવતર પ્રયોગ અપનાવવામાં આવ્યો છે. માંજલપુર જવાનો જે રસ્તો છે ને ત્યાં ગૌરવ પથ બનાવવામાં આવી રહ્યો છે અને આ ગૌરવ પથ ઉપર આજે હોલો પેવર બ્લોક છે તે નાખવાનું કામ ચાલી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે આ જે હોલો પેવર બ્લોક છે તેનાથી જે વરસાદી પાણી છે તે જમીનમાં ઉતરશે અને જમીનના જે ઘટકો છે તે સચવાઈ રહેશે. એટલે ચોક્કસથી આજે આખા પેવર બ્લોક નાખવામાં આવે છે તેની નીચે પીળી માટી અને ઉપર ઘાસ નાખી અને આખા જે પેવર બ્લોક છે તે ફિટ કરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે હવે આગામી સમયમાં વરસાદ આવી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે વરસાદી પાણી છે તે જમીનમાં ઉતરશે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે જમીનના ઘટકો છે તે સચવાઈ રહેશે. અત્યાર સુધી વડોદરા શહેરની અંદર વોલ ટુ વોલ એટલે કે દિવાલથી દિવાલ સુધી જે પેવર બ્લોક નાખવામાં આવતા હતા અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે વરસાદી પાણી છે તેનો વેડફાટ થઈ રહ્યો હતો, પરંતુ આ પ્રકારના આયોજનથી ચોક્કસથી જે વરસાદી પાણી છે તેનો બચાવ થશે. અને હાલ તો વડોદરા કોર્પોરેશને આ જે પ્રયોગ છે તેની શરૂઆત કરી છે અને ત્યારબાદ સફળતા મળ્યા બાદ આખા વડોદરા શહેરમાં આ પ્રકારના જે હેવર હોલો પેવર બ્લોક છે તે નાખવાની શરૂઆત થશે. આપ જોઈ શકો છો તે અત્યારે આજે માંજલપુરનો વિસ્તાર છે ને અહીંયા આજે ગૌરવ પથ બનાવવામાં આવે છે અને અહીંયા ગૌરવ પથમાં આજે હોલો પેવર બ્લોક નાખવાની કામગીરી છે તે ચાલી રહી છે. આખો આ ગૌરવ પથ છે તેને ડેવલપ કરવામાં આવશે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ વડોદરા કોર્પોરેશન દ્વારા જે રીતે જળ સંચયનો જે જળ બચાવો અભિયાન છે તે શરૂ કરવામાં આવ્યું છે અને વરસાદી પાણી કે જેનો પેવર બ્લોક અથવા તો ગટરમાં વેડફાટ થતો તે હવે હોલો પેવર બ્લોક નાખવામાં આવે છે અને તેના મારફતે જમીનમાં ઉતરશે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે વડોદરા શહેરને હરિયાળું બનાવવાની જે અભિયાન હતું તે હવે કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.